જે વારંવાર જે આગ લાગે છે એમાં આપણે હેડિંગ પણ બનાવીએ છીએ અને કહીએ છીએ કે ભંગારિયા જવાબદાર છે. મારો સવાલ એવો છે કે ભંગારિયા પાસે જે ભંગાર ખરીદે છે, હા, એની પાસે કચરો આવે છે ક્યાંથી? અને જે ઇન્ડસ્ટ્રીમાંથી કચરો આવે છે તો કાયદો એવું કહે છે કે એ કચરો વ્યવસ્થિત નિકાલ કરવાની જવાબદારી જે તે ઉદ્યોગની છે. અને એ જે ભંગારના ભંગારની કંપનીઓ કે છૂટક વેપારીઓ ભંગાર લઈ જાય છે તો એ પોતાની જગ્યા પર એમને વેચેલો કચરો બરાબર છૂટો પડે અને વ્યવસ્થિત સ્ટોર થાય ને વ્યવસ્થિત પ્રોસેસ થાય છે કે નહીં એ જોવાનું હોય છે. આ ફ્રેમવર્કમાં આ રીતે જો વિચારીએ તો જ આપણે કદાચ આનો પ્રશ્ન ઉકેલી શકીશું. બાકી હું બોલીશ ને તમે છાપશો અથવા હું બોલીશ ને તમે ટીવી બતાવશો, એ સિવાય કંઈ નહીં. અને આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને કલેક્ટરની ઓફિસથી માંડીને જે બધા ટોપ લેવલના ઓફિસરો છે નોટિફાઈ એરિયાને, એ લોકોએ એસોસિએશન, એ લોકોએ એ રીતે જોવો પડશે પ્રશ્નને. મારા ત્યાંથી કોઈ કચરો લઈ જાય છે તો એ કચરો ક્યાં નાખે છે, કેવી રીતે નિકાલ કરે છે, વ્યવસ્થિત નિકાલ કરે છે કે નહીં, એ જવાબદારી ઉદ્યોગોના માથે પણ રાખવી પડશે. તો જ કદાચ આનો ઉકેલ એ દિશામાં આપણે પહેલું પગલું મૂકી શકીશું.